લીમડી ખાતે 102 વર્ષના વૃદ્ધ અને 100 વર્ષના વૃદ્ધા મતદાન કરવા પહોંચ્યા. લીંબડીમાં મતદાનના દિવસે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં 102 વર્ષના વૃદ્ધ અને 100 વર્ષની વૃદ્ધા મતદાન મથક પર પહોંચી ગયા. આ બંને વરિષ્ઠ નાગરિકોએ પોતાની ઉંમર અને આરોગ્યની પરવા કર્યા વિના લોકશાહીમાં ભાગ લેવાનો સંદેશો આપ્યો. તેમની હાજરીથી મતદાન મથક પર હાજર લોકોમાં ઉત્સાહ અને ગૌરવની લાગણી જોવા મળી. વૃદ્ધ દંપતીની આ પ્રતિબદ્ધતા અને ઉત્સાહ સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયી છે. સામાન્ય રીતે ઉંમરના કારણે ઘણા લોકો મતદાનથી દૂર રહે છે, પરંતુ લીંબડીના આ દંપતીએ બતાવ્યું કે લોકશાહીમાં ભાગ લેવો દરેક નાગરિકની ફરજ છે. તેઓએ વ્હીલચેરની મદદથી મતદાન મથક સુધી પહોંચીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. આ ઘટના માત્ર લીંબડી માટે જ નહીં, પણ સમગ્ર ગુજરાત માટે એક અનોખો સંદેશ છે. મતદાન અધિકારનો ઉપયોગ કરવા માટે કોઈ ઉંમર મર્યાદા નથી અને દરેક નાગરિકે પોતાની ફરજ નિભાવવી જોઈએ. વૃદ્ધ દંપતીના આ પગલાએ યુવા પેઢીને પણ પ્રેરણા આપી છે કે તેઓ પણ પોતાના મતનો ઉપયોગ અવશ્ય કરે. સ્થાનિક પ્રશાસન અને ચૂંટણી અધિકારીઓએ પણ વૃદ્ધ દંપતીની પ્રશંસા કરી છે અને તેમને મતદાન માટે તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડી હતી. લીંબડીના મતદાન મથકે આ દ્રશ્ય લોકશાહીની મજબૂતી અને નાગરિકોની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.